હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આજના આ નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું તારીખ 30 જાન્યુઆરીથી તારીખ 7 ફેબ્રુઆરી સુધી ચાલનારી મહામાસ કે માઘ માસની ગુપ્ત નવરાત્રિ વિશે, જેમાં જોગમાયા મહાશક્તિની ઉપાસના થાય છે. ગુપ્ત નવરાત્રિ એટલે કોઈને કહેવાની કે કોઈની સામે વર્ણન કરવાની આવશ્યકતા રહેતી નથી. એ રીતે ગુપ્ત નવરાત્રિમાં પૂજા આરાધના થાય છે, જેમાં 10 મહાવિદ્યાની ઉપાસના થાય છે. આ ગુપ્ત નવરાત્રિના મહાત્મ્ય વિશે જાણીશું. તે નવરાત્રિ દરમિયાન શું કરવું અને શું ન કરવું તે પણ જાણીશું. આ ગુપ્ત નવરાત્રિ દરમિયાન કરવામાં આવેલી સાધના જ જન્મ કુંડળીમાં રહેલા દોષોને પણ દૂર કરે છે. ધર્મ, અર્થ, કામ તથા મોક્ષને પ્રાપ્ત કરાવનાર છે. આ નવરાત્રિ દરમિયાન માની પૂજા ઉપાસના કરે છે અને વ્રતનું પાલન કરે છે તેને મા દુર્ગા અવશ્ય ફળ આપે જરૂર છે. આ નવરાત્રિ ખાસ મનાય છે. મા ભગવતીના પૂજા વ્રત કરવાથી મનોકામના પૂર્ણ થાય છે, જીવનના તમામ કષ્ટમાંથી મુક્તિ મળે છે. આપણે આ વિડીયોમાં સાંભળીશું ગુપ્ત નવરાત્રિના મહાત્મય વિશે. જો તમે આ ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ઓમ જયંતી મંગલકારી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવધાત્રી સ્વાહા સ્વાધા નમોસ્તુતે. બોલીએ શ્રી મા દુર્ગા કી જય. મિત્રો, નવરાત્રિ અર્થાત નવદુર્ગાની ઉપાસનાના દિવસો, 9 દિવસોનો આ સંગમ. માં ભગવતી મા પરાંબાની જેટલી થાય તેટલી ઉપાસના કરવાનો આ દિવસ. આખા વર્ષ દરમિયાન કુલ 5 નવરાત્રિ આવે છે, જેમાં મહામાસ, ચૈત્ર માસ, અષાઢ માસ અને આસો માસ અને પોષ માસની નવરાત્રિનો સમાવેશ થાય છે. આ ગુપ્ત નવરાત્રિની કરવામાં આવતી સાધના એવી છે કે આપણે આપણા ઘરના સદસ્યો સાથે પણ આ વાત ન કરવી જોઈએ કે આપણે નાની માની ઉપાસના પૂજા અર્ચના કેવી રીતે કરીએ છીએ. ખાસ કરીને જો આ નવરાત્રિ દરમિયાન દુર્ગા અષ્ટમીનો ઉપવાસ કરવામાં આવે તો જીવનમાં કદી પણ ધન ધાન્યની કમી રહેતી નથી અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો, વડીલો સાથે શેર કરો અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. જો તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબનું બટન પણ દબાવી દેજો. ધન્યવાદ.